Hello friends, તો આજે આપણે બનાવીશું મકાઈના ભજીયા. લીલી મકાઈના ભજીયા બનાવવાના છે આજે. તે વરસાદમાં ખાવાની એકદમ મજા પડે એવા ભજીયા બનાવી અને તૈયાર કરી લેશું. તો ચાલો તેને કઈ રીતે બનાવવા એ જોઈ લઈએ આપણે. તો એના માટે મેં એક નંગ મકાઈ લઈ લીધી છે. આ રીતના કુમળી મકાઈ હોય એવી લેવાની. જો તમારે કુમળી ના હોય તો એને બાફી લેવાની. તો મારે કુમળી છે એટલે હું બાફતી નથી. એને આપણે દાણા કાઢી લેશું એના. તો મકાઈને સરસ એવી આપણે સુધારી લીધી છે. તો અડધી મકાઈને આપણે મિક્સર જારમાં લઈ લેશું ને અડધી આપણે આખી રાખીશું. ના, અડધી આપણે આખી રાખીશું, અડધી આપણે મિક્સર જારમાં લઈ લીધી છે. તો પાણી નાખ્યા વગર જ આપણે એને પીસી લેશું સરસ એવું. તો સરસ એવી આપણે પેસ્ટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો ચાલો આપણે બધું સરસ એવું મિક્સ કરી લેશું. તો આપણે બધું એક સરસ એક બોલમાં લઈ લેશું. મકાઈ લઈ લેશું, મકાઈના દાણા, ધાણા અને બે લીલા મરચાં લઈ લીધા છે. બધું સરસ આમાં લઈ લેશું. એક ઝીણી સુધારેલી ડુંગળી. જો તમે ડુંગળી ના ખાતા હોય તો ડુંગળીને સ્કીપ કરવાની, એના જગ્યાએ તમારે કોબી લઈ લેવાની. મકાઈ પીસેલી લઈ લેશું. તો મસાલા કરી લેશું બધા આપણે. ચપટી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું. તો હવે લોટ લઈ લેશું આપણે બેન્ડિંગ માટે. ચણાનો લોટ 3 ચમચી ભરીને, અને ચોખાનો લોટ લઈ લઈશું, જેથી કરીને આપણા ભજીયા એકદમ સરસ કરકરા થાય. તો 3 ચમચી આપણે ચોખાનો લોટ લઈ લઈશું. જો તમારે ઓછો વધુ કરવો હોય તો ચણાનો લોટ કાં પછી ચોખાનો લોટ, જે રીતના તમારે 2 ચમચી ચણાનો લોટ ને 3 ચમચી બંને લોટમાંથી તમારે જે લોટ વધારે નાખવો એ નાખી શકો છો, ચોખાનો લોટ કાં પછી ચણાનો લોટ. જો 2 ચમચી ચોખાનો લોટ લીધો હોય તો 3 ચમચી તમે ચણાનો લોટ લેવો હોય તો તમે લઈ શકો છો, એ તમારી ચોઈસ છે. બધું સરસ મિક્સ કરી દેશું. સરસ એવું મિક્સ કરવાનું છે, હાથેથી જ મિક્સ કરી દેશું. આમાં પાણી નથી નાખવાનું ફ્રેન્ડ્સ. જે મકાઈ આપણે પીસીને નાખી છે એકદમ સરસ, એનાથી જ આપણો લોટ બંધાઈ જશે. જો અહીંયા તમને એવું લાગે કે થોડુંક એવું પતલું છે તો તમારે આમાં લોટ થોડોક એવો ઉમેરી દેવાનો. થોડાક એવા સફેદ તલ લઈ લેશું, આને સરસ એવું મિક્સ કરી દેશું આપણે. તો ક્યારેય લીલી મકાઈના ભજીયા ના બનાવ્યા હોય તો ફ્રેન્ડ્સ આ રીતના મારી રીતથી એકવાર ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને જણાવજો કે આ ભજીયા તમને કેવા લાગ્યા છે. તો આ રીતનું આપણું બેટર રહેવું જોઈએ, આ રીતના ભજીયા પડવા જોઈએ. તો આપણું એકદમ સરસ થઈ ગયું છે. તો જે તમારે હજી તીખું કરવું હોય તો મરચાંનું પ્રમાણ થોડુંક વધારી દેવાનું. તો તેલને આપણે ગરમ થઈ ગયું છે તેલ, તો થોડુંક 1 ચમચી જેટલું આપણે આમાં તેલ લઈ લેશું થોડુંક એવું. બેટરમાં ગરમ તેલ નાખવાથી એકદમ સરસ ભજીયા થાય છે. એને સરસ મિક્સ કરી લેશું આપણે આ રીતના. તો તેલ આપણે સરસ એવું ગરમ થઈ ગયું છે, તો ભજીયા આપણે પાડી લેશું એમાં. તો બસ આ રીતના આપણે ભજીયા પાડી લેશું, નાના નાના ભજીયા કરી લેશું, બહુ મોટાય નહીં બહુ નાનાય નહીં.
કઢાઈમાં હમાય એટલા ભજીયા લઈ લેશું આપણે. એક બાજુ થાય એટલે બીજી બાજુ આપણે આ રીતના પલટાવી લેશું. થોડુંક આપણે ધીરું કરી લેશું, બહુ ધીરું નહીં ને ફૂલ લઈને એ રીતનો ગેસ રાખી લેશું આપણે, જેથી કરીને અંદર સુધી આપણા ભજીયા એકદમ સરસ થાય. તો બીજી બાજુને સરસ એવા ચરવા દેશું આપણે. તો બીજી બાજુને 2 મિનિટ માટે થવા દીધા, એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે ફ્રેન્ડ્સ. આ રીતના બે બાજુ સરસ એવા થઈ ગયા છે. તો આપણે એને બહાર કાઢી લેશું. તો એકદમ સરસ બને છે આ ભજીયા ફ્રેન્ડ્સ, બિલકુલ બી તેલ નથી ચડતું. આ રીતના તેલ નિતારી લેવાનું બધુંય. તો એક ડીશમાં કાઢી લેશું આપણે. તો સરસ એવા ભજીયા આ જ રીતના બીજા બનાવી લેશું આપણે. તો આપણે એકદમ ટેસ્ટી એવા લીલી મકાઈના ભજીયા બની અને તૈયાર થઈ ગયા છે. તો વરસાદમાં ખાવાની મજા પડે એવા ભજીયા બની અને તૈયાર થઈ ગયા છે. તો તમે ચા કે ચટણી કે ગમે તેની સાથે તમે ખાઈ શકો એવા ભજીયા બની ગયા છે. તો તમને એક તોડીને પણ હું બતાવી દઉં. એકદમ સરસ બન્યા છે ફ્રેન્ડ્સ. તો મેં એને ધાણા ફુદીનાની ચટણી સાથે સર્વ કર્યા છે. તો તમને આ રેસીપી કેવી લાગી છે તે મને કોમેન્ટ કરીને જણાવજો. અને રેસીપી ગમે તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, મળશું નવા વિડીયામાં.